વિદ્યાર્થી પરિષદે વિરોધ કર્યો છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીના વિરોધમાં પ્રદર્શન કરાયું. કૌભાંડમાં સંડોવાયેલા લોકો સામે કાર્યવાહીની માંગ કરી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનાર સામે પણ કાર્યવાહીની માંગ. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો.
આજે એનટીએસ એનટીએના વિરોધમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા વીર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર સુરત મહાનગરના કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓની સાથે એનટીએનું પૂતળું દહન કરવામાં આવ્યું અને દોઢસોથી વધારે વિદ્યાર્થીઓની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ જો સરકાર આના પર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે, એનટીએમાં સંડોવાયેલા જે પણ પ્રકરણમાં સંડોવાયેલા અધિકારીઓ પર સરકાર કાયદેસરની કાર્યવાહી નહીં કરે, તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ભારતની સડકો પર આવીને ઉગ્ર વિરોધ કરશે અને વિદ્યાર્થી પરિષદ આ વિષયનો સંપૂર્ણ વિરોધ. અવારનવાર જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે, તો વિદ્યાર્થી પરિષદ તેનો સખત વિરોધ કરે છે અને આવનારા સમયમાં જો કોઈ આવી ઘટનાઓ બનશે અથવા તો આ વિષયમાં પણ જો કોઈ પાકો નિવેડો લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે. જરૂર પડશે તો ભારતની સડકો સડકો અને ભારતના દરેક કેમ્પસોમાં વિદ્યાર્થી પરિષદ વિરોધ કરશે.
તો નીટ વિવાદ.